માતાજી બધા મિત્રોને કેમ છો? બધા મજામાં મજામાં જ છે. જો અત્યારમાં આવ્યા હતા વાળીએ, કેમ કે ભાઈ આપણે બે ત્રણ પારા કરવાના છે. તમને દેખાડું, જો આ આ રીતના કરવાના છે. ચાર ને ચાર કેરા થઈ જાય, એક બે ત્રણ ચાર ને પાંચ કેરા થાય. રીંગણી વાવવાની છે. ટ્રેક્ટરથી ખીરવું હોત ને તો આમ દબાઈ જાત, એટલે ટ્રેક્ટરથી લીલું પડતું હતું, એટલે પછી ટ્રેક્ટરથી ન પારા કર્યા. નકર કાલે જો આમાં પારા નાખ્યા, આપણે આમાંય નાખી દેત, પણ ટ્રેક્ટરથી ખૂંદાઈ જાય. રીંગણી સોંપવાની છે, પપ્પા ગયા છે રોપ લેવા. કીધું અત્યારમાં કમ્પ્લીટ કરી નાખી તો વવાઈ જાય. તો બધા મિત્રો છેલ્લે સુધી વિડીયો જોતા રહીજો અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો આપણી, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. આમાં જો કાલ પછી નાનું ટ્રેક્ટર હાંક્યું હતું, જો કપા નીચલી ડાયરું ઘણી ભાંગી ગઈ છે. કમ્પ્લીટ જો હવે થઈ ગયું છે, પણ ટ્રેક્ટર નાનું આમાં જો ડાયરું ભાંગી નાખી, ઘણી નુકસાન તો કરે. તો હવે આપણે હાંકવાનું નથી, એક જ વાર હાંકવાનું હતું. હવે હવે ખડ થાય તો દવા છાંટી દઈશું. તો બધા મિત્રો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો. પા નાખી દીધા, આ ખૂંદાઈ ગયું પણ વધારે. આપણું મોટું ટ્રેક્ટર છે ને, એટલે હવે નાનું ટ્રેક્ટર બોલાવ્યું, પાછું હાંકી નાખશું. આ પારા રહેવા દઈશું, રીંગણી વાવી છે એટલે સરખું તો કરવું જ છે. સાત આઠ કેરા ગયા છે, રીંગણી વાવવી છે. બાકી તો મરચી આપી દે છે, બેહોરા ટાઈમ આમ માથ ચડાવી દઈશું. હા, સાત આઠ કેરામાં પાછું અત્યારે હમણાં ટ્રેક્ટર આવવાનું છે, ફોન કીધો આવે એટલે આટલું પાછું હાંકી નાખી, એટલે રીંગણી સોંપવાની મજા આવે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. જો બોલો, હું તો હું તો જો પડારા કરે. એ બકાલું લઈએ જા. વરસાદ આવે એવું છે, આવતો નથી. તો હે જો મેળીમાં.